ઉપવાસમાં ખાવાની મજા આવે તેવો બજાર જેવો ફરાળી ચેવડો ઘરે બનાવવા માટે અહીંયા બે બાફેલા બટાકા લીધા છે. બટાકાને આપણે છીણી લઈશું. છીણ્યા બાદ તેમાં ફરાળી લોટ એક નાની વાડકી જેટલો એડ કરવો. તમે કપનું માપ પણ સેટ કરી શકો છો. તો જેટલું બટાકાનું છીણ હોય તેટલું જ તેમાં ફરાળી લોટ મિક્સ કરવો. લોટને સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જરૂર લાગે તો જ પાણી એડ કરવું. અડધી ચમચી ફરાળી મીઠું એડ કરીશું અને અડધી ચમચી કાળા મરીનો પાવડર મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને નોર્મલ સોફ્ટ ફરાળી લોટ બાંધીશું. તો જેટલો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ ને, બસ એટલો જ નરમ રાખ્યો છે. બહુ ઢીલો નહીં કે બહુ કઠણ નહીં, એ રીતનો લોટ રાખવો. ત્યારબાદ સેવ પાડવાનો સંચો લઈશું અને તેની જારીને તેલથી ગ્રીસ કરી દઈશું. ઘરમાં જે પણ સેવ પાડવાનો સંચો હોય તેનો ઉપયોગ કરી શકો છો અને નાની મોટી જારી પણ તમે લઈ શકો છો. ત્યારબાદ તેલ મીડિયમ ગરમ હોય ત્યારે જ તેમાં સેવનો સંચોથી આપણે રાઉન્ડ ફેરવીને સેવ પાડીને બેવ બાજુ થોડો કલર બદલાય એટલે કાઢી લો. સેવને કૂક થતાં બે મિનિટ જેટલો સમય લાગશે. ક્રિસ્પી સેવ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાર પાંચ બટાકા લઈશું અને તેને છાલ કાઢીને બરાબર ધોઈ કાઢીશું. ત્યારબાદ તેની ચિપ્સ તૈયાર કરીશું. ચિપ્સ તૈયાર કરીને તેને લાંબી લાંબી ચીરીઓમાં કટ કરી લઈશું. તો આ રીતે તમે તેની એકદમ પતલી સાઇઝની મીડિયમ કટ કરી શકો છો. અહીંયા આપણે કાચા બટાકા લીધા છે અને તેમાંથી સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, તેથી તેને આપણે થોડીક વાર માટે કોટન કપડા ઉપર ડ્રાય કરીને ગરમ તેલમાં તળી લેવું. એક વાડકીમાં અડધી ચમચી ફરાળી મીઠું, તેમાં બે ચમચી પાણી મિક્સ કરીને તેલમાં એડ કરીશું. આ રીતે એડ કરવાથી જે પણ બટાકાની ચિપ્સ છે તેમાં મીઠાનો સ્વાદ આવી જશે. ઉપરથી મીઠું નાખવામાં ચિપ્સ લાંબા સમય સુધી એકદમ કુરકુરી રહેતી નથી, તેથી આ રીતે પહેલેથી જ આપણે મીઠું એડ કરીને બંને બાજુ બ્રાઉન કલરની તૈયાર થાય એ રીતે ચિપ્સ તળી લેવી. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી ચિપ્સ તૈયાર થઈ છે. હવે આ જ તેલમાં થોડા ડ્રાયફ્રૂટને ફ્રાય કરી લઈએ. બસ થોડો ચેન્જ કલર થાય એટલે તેને કાઢી લઈશું. તો સૌથી પહેલાં આપણે બદામને બે ફાળિયામાં કન્વર્ટ કરી લીધી છે અને તેને ગુલાબી કલર થાય ત્યાં સુધી ફ્રાય કરીને એ જ રીતે કાજુને પણ ફ્રાય કરી લેવા. ત્યારબાદ થોડી કિસમિસને પણ ફ્રાય કરી લઈશું. સેવો ઠંડી પડે એટલે એરટાઈટ ડબ્બામાં ભરવી. ક્રિસ્પી ક્રન્ચી સેવમાં થોડી ચિપ્સ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પત્તા ફ્રાય કરેલા એડ કરવા. થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. સિંગદાણા અને વલિયારી પણ તમે એડ કરી શકો છો. સિંગદાણાને એડ કરવા હોય તો ફ્રાય કરીને એડ કરવા. ત્યારબાદ ચટપટો ટેસ્ટ આલવા માટે આમચૂર પાવડર એડ કરવો અને જો વધારે સ્પાઇસી કરવું હોય તો કાળા મરીનો પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લો. ચટપટો ફરાળી ચેવડાની મજા માણો.